નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા શ્રી ગણેશ ઉત્સવ સમિતિ ઇનામ વિતરણ ટોપ થર્ટી અને શ્રી ગણેશ આયોજક સંમેલન સમારંભ સંજીવ કુમાર ઓડિટોરિયમ, પાલ હજીરા રોડ ખાતે યોજાયેલું હતું. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા શ્રી ગણેશ ઉત્સવ સમિતિ નિમિત્તે ઇનામ વિતરણ ટોપ થર્ટી અને શ્રી ગણેશ આયોજક સંમેલન સમારોહ સંજીવ કુમાર ઓડિટોરિયમ, પાલ હજીરા રોડ ખાતે યોજાયેલ હતું, જેમાં ભારત સેવાશ્રમ સંઘ સુરતના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી શ્રી અમરીશાનંદજી, મહંત શ્રી વિશ્વેશ્વરાનંદજી, મહંત શ્રી મહામંડલેશ્વરજી, મહંત શ્રી સીતારામદાસજી, મહંત શ્રી લક્ષ્મણ જ્યોતિજી, મહંત શ્રી બટુકગીરીજી, મહંત શ્રી વિજયાનંદજી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સુરતના શ્રી નંદકિશોરજી શર્મા, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, પારસી સમાજના અગ્રણી અને નાટ્યકાર પદ્મશ્રી યઝદીભાઈ કરંજિયા, જ the super the Surat People's Cooperative બેંકના chairman Shri Amitbhai Gajjar, Surat police commissioner Shri Anupamsinh Gehlot, Surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના પ્રમુખ શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, મહામંત્રી શ્રી વિમલભાઈ ભટ્ટ, શ્રી જોગેન્દ્રભાઈ સાહાની, શ્રી પ્રવીણભાઈ ગજેરા, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના સંતો મહંતશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, પ્રભારી સહપ્રભારીશ્રીઓ, સહસંયોજકશ્રીઓ, સહસંયોજકશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ સહિત શ્રી ગણેશ આયોજકો, યુવક મંડળના કાર્યકર્તાશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે અને કે રીતેનો કાર્યક્રમ ચાલ્યા છે બે વિષય.
જય શ્રી ગણેશ. અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા સમગ્ર સુરતના ગણેશ આયોજક મંડળનું એક સંમેલન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ગત વર્ષે જે સર્વશ્રેષ્ઠ આચાર પાલન કરતા અને સાથે સાથે સરકારશ્રીની ગાઈડલાઈનનું પાલન કરનાર ત્રીસ મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને આ સન્માન સમારંભમાં સુરત શહેરના પરમ પૂજ્ય સ્વામી અમરીશનજી મહારાજ, સંત સંત સંતશ્રીઓ સાથે municipal commissioner Shri Shalini Agarwalji, police commissioner Shri Anupamsinh Anupamsinh ગેહલોતજી, સાથે સાથે દરેક આપના રાષ્ટ્રીય સંઘના નંદકિશોર શર્માજી હાજર રહીને દરેક મંડળને પોતાનું બૌદ્ધિક આપ્યું હતું, ઉદ્બોધન કર્યું હતું અને આવનાર ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય એવી શુભકામના સાથે ત્રીસ મંડળોને ઇનામ વિતરણમાં ભાગ લઈને આજે ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ પરિપૂર્ણ થઈ રહ્યો છે. અમને વિશ્વાસ છે કે આગામી ગણેશ ઉત્સવમાં પણ ગણેશ ભક્તો રંગે ચંગે ધૂમધામથી સંપૂર્ણ આસ્થા સાથે, ધાર્મિક ગરિમા સાથે અને સાથે સાથે સરકારની ગાઈડલાઈનનું પાલન કરીને ઉજવશે તો મને વિશ્વાસ છે કે સુરતનું નામ સમગ્ર ભારતભરમાં પ્રસિદ્ધ થશે અને આમ પણ સુરત શહેરનું નામ સમગ્ર ગણેશ ઉત્સવ માટે વખણાય. ત્યારે આવો આ વર્ષે પણ ભગવાન ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમથી રંગે ચંગે ઉજવીએ.
આ વર્ષે કેવી રીતની વ્યવસ્થા કરવામાં આવી છે અને કેવી રીતનું નવી?
આ વર્ષે શ્રી ગણેશ સમિતિ તરફથી જે ઓનલાઈન પરમિટનું કામ એ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. કાલથી લોકો ફોર્મ ભરી ઓનલાઈન ફોર્મ ભરી શકશે અને આમાં નવા ફીચર્સ નાખવામાં આવે છે. હવે હવે આઈઓએસ કર્યું છે એટલે તમે આ જનરલી આઈફોનમાં પણ તમે હવે એને એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે પરમિટ લઈ શકશો. મને વિશ્વાસ છે કે આજના આ નવા ફીચરમાં જે ગણેશ આ મંડળો છે તેના કાગડી ગણેશ મંડળોને ત્યાં પોલીસ વાળા આવીને, પોલીસ મિત્રો આવીને એના ફોટા પર સર્વ ફોટા પાડશે અને એને અપલોડ કરશે, તે બધી માહિતી પોલીસ સ્ટેશનમાં પરમિશન મળશે. એટલે કોઈ પણ ગણેશ ભક્તોને મંડળની બહાર જવાનું નથી, ફક્ત પરમિટ લેવા જ શ્રી ગણેશ સમિતિના કાર્યાલય પર આવવું પડશે. એટલું જ આપ સહકાર આપશો એ આશા રાખું છું. અને સાથે સાથે આ વર્ષે અમે લોકોએ માટી મૂર્તિનું પણ અભિયાન જે ચલાવ્યું તે અનુસંધાને આ વર્ષે પણ એક ફૂટથી સવા એક ફૂટની મૂર્તિ માટીની ઓનલાઈન અમે લોકોને વિતરણ કરી રહ્યા છીએ.